ભવિષ્યમાં તમારે લોકોને ડાયાબિટીસના રોગો, બ્લડ પ્રેશરના રોગો, કોલેસ્ટ્રોલના રોગો, આંખના રોગો, ચામડીના રોગો, સંધિવાત કે વાના રોગો કે અન્ય કોઈ કબજિયાતના રોગો ન થવા દેવા હોય તો ભોજનમાં આપણે કયું તેલ ખાઈએ છીએ એ ખૂબ જ મહત્ત્વનું છે. અત્યારે મોટાભાગના લોકો મગફળીનું તેલ ખાય છે, કપાસિયાનું તેલ ખાય છે, અમુક લોકો સનફ્લાવરનું તેલ ખાતા હોય, અમુક લોકો સોયાબીનનું તેલ ખાતા હોય અને અમુક લોકો ભૂલે ચૂકે બજારના તળેલા નાસ્તાઓ ખાતા હોય તો પરોક્ષ રીતે પામોલીન તેલનું પણ સેવન કરતા હોય છે. પરંતુ આનાથી પણ ચડિયાતું એક તેલ છે જે મોટાભાગના લોકો જાણતા નથી અને એનું નામ છે તલનું તેલ. હવે તલ બે પ્રકારના છે, એક કાળા તલ અને એક સફેદ તલ. એમાં કાળા તલનું તેલ સૌથી ઉત્તમ માનવામાં આવ્યું છે, પરંતુ તમને સફેદ તલનું તેલ મળે તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. આ કાળા તલનું તેલ આપણા શરીરને એટલી નિરોગીતા આપે છે કે તમે એની જેટલી વાત કરો એટલી ઓછી છે. 50 વર્ષ પહેલાં લાકડાની ઘાણીઓ હતી અને એ બળદો દ્વારા ચલાવવામાં આવતી, ત્યારે શીંગો પીલાતી, તલ પીલાતા, આ બધી વસ્તુઓ પીલાતી અને લોકો આ પ્રકારના તેલનું સેવન કરતા હતા અને મોટાભાગના લોકોને ક્યારેય કોઈ પ્રોબ્લેમ થયા જ નથી. એમાં ખાસ કરીને કોલેસ્ટ્રોલના મુદ્દા તો ઊભા જ નથી થયા. હવે અત્યારે જ્યારે રિફાઇનરી તેલ આપણે બધા ખાતા પીતા શીખી ગયા છીએ અને આપણો શ્રમ ઘટી ગયો છે, ત્યારે આપણને બેડ કોલેસ્ટ્રોલ વધવાના મુદ્દા, વાના મુદ્દા, કોલેસ્ટ્રોલના મુદ્દા, ડાયાબિટીસના મુદ્દા, ચામડીના રોગો, આ બધા પ્રશ્નો ખૂબ જોવા મળે છે. પરંતુ આનાથી આપણે બચવું હોય તો આપણે આપણા ભોજનમાં ક્યારેક તલનું તેલ પણ ખાવું જોઈએ. મગફળીનું તેલ પણ ખૂબ જ ઉપયોગી છે, પરંતુ તલનું તેલ છે તે વધારે ચડિયાતું માનવામાં આવ્યું છે એવું ઋષિ મુનિઓ આપણને સૂચવતા ગયા છે. હવે આ તલનું તેલ છે એના ફાયદાઓ અનેરા છે. જેમ કે તલના તેલનું સેવન કરવાથી તમને ક્યારેય કબજિયાતની સમસ્યા થતી નથી, કારણ કે તલનું તેલ મળમાર્ગોને ચોખ્ખા કરનારું છે અને આંતરડાને શુદ્ધ રાખનાર છે, આંતરડાને કાચ જેવા ચોખ્ખા રાખે છે. તલના તેલનું જે લોકો સેવન કરે છે એને ક્યારેય શરીરમાં સંધિવા કે વાના રોગો થતા નથી, કારણ કે તલનું તેલ છે તે વાયુનું શમન કરે છે. જેમ પિત્તનું શમન કરવા માટે ઘી, જેમ કફનું શમન કરવા માટે મધ, એમ વાયુનું શમન કરવા માટે તલનું તેલ સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. એટલે જે લોકો તલના તેલનું સેવન કરતા હશે એ લોકોને ક્યારેય વાના દુખાવા છે કે સંધિવા છે એ પ્રકારના દુખાવા ક્યારેય થતા નથી. જે લોકો તલના તેલનું સેવન કરતા હશે એ લોકોનું શરીર હંમેશા હૃષ્ટપુષ્ટ રહે છે અને એનું શરીર શરીરની ચામડી છે તે હંમેશા ચમકીલી રહે છે, ક્યારેય પણ એની એ વૃક્ષ થતી નથી. વૃક્ષ એટલે ચામડીમાં અમુક લોકોને સુકાઈ જવાથી એને ખંજવાળ આવ્યા રાખે છે, પરંતુ આ જે લોકો તલના તેલનું સેવન કરતા હશે એને આ પ્રશ્ન ક્યારેય થતો નથી. જે લોકો તલના તેલનું સેવન કરતા હશે એ લોકોને ક્યારેય પણ મૂત્ર સંબંધિત રોગ નથી થતા, કારણ કે આ તલનું તેલ છે તે મૂત્રને બાંધનાર છે. અને જે લોકો પથારીમાં પેશાબ કરી જતા હોય એ લોકોએ તો કાળા તલ ચાવીને પણ ખાવા જોઈએ, તો એવા લોકો માટે આ તલનું તેલ ખૂબ જ ઉત્તમ માનવામાં આવ્યું છે. તલનું તેલ છે તે કફના રોગોને પણ મટાડે છે અને વાયુના રોગોને પણ મટાડે છે. જે લોકો તલના તેલનું સેવન કરતા હશે એ લોકોના શરીરમાં કૃમિનો નાશ થાય છે. તલના તેલનું સેવન કરવાથી તમારું વજન ક્યારેય વધતું નથી અને વજન વધતું હશે એને ઘટાડવા માટે તમે પ્રયોગ કરતા હશો તો તલના તેલનું સેવન તમારે લોકોએ કરવું જોઈએ. તલના તેલનું સેવન કરવાથી તમારું પાચન તંત્ર છે તે હંમેશા મજબૂત રહે છે અને હોજરીનો અગ્નિ ક્યારેય મંદ પડતો નથી. પરિણામે તમારું ભોજન છે તે સરળતાથી પચી જાય છે અને ભોજન પચી જાય એટલે ત્રિદોષજન્ય રોગો ક્યારેય જન્મતા નથી. તલના તેલનું સેવન કરવાથી તમારા દાંતના મુદ્દા ક્યારેય ઊભા નથી થતા, કારણ કે તલના તેલનું સેવન કરવાથી તમારા દાંત મજબૂત રહે છે, દાંતના પેઢામાં કોઈ પ્રશ્ન ઊભા નથી થતા. અને આપણે આજીવન આપણે પાચન શક્તિને મજબૂત રાખવી હોય તો ભોજન ચાવીને ખાવું જોઈએ અને ભોજન ચાવવા માટે દાંત નિરોગી રહેવા જોઈએ અને ઓરિજિનલ દાંત હોવા જોઈએ. તો તલનું તેલ તમારા દાંતને પણ સ્વસ્થ અને મજબૂત રાખે છે. તલના તેલનું સેવન કરવાથી તમારા હાડકાઓ ક્યારેય નબળા પડતા નથી, કારણ કે તલમાં કેલ્શિયમ સારી માત્રામાં છે અને કેલ્શિયમ તમારા શરીરમાં જશે તો તમારા હાડકાઓ ક્યારેય નબળા નથી પડતા અને વધતી ઉંમરે તમારે લાકડીનો સહારો ક્યારેય લેવો નહીં પડે. તો ભોજનમાં તલનું તેલ ખાવાનું પણ રાખજો અને શિયાળામાં તો ખાસ તલનું તેલ ખાવું જોઈએ, કારણ કે શિયાળામાં શરીરને અંદરથી હૂંફ આપવાનું કામ છે તે તલનું તેલ કરે છે. જે લોકોને હાઇપર એસિડિટીની સમસ્યા હોય એવા લોકોને જો આ તેલનું સેવન ન ફાવે તો એ લોકો ન કરે, અન્યથા કોઈ પણ વ્યક્તિ તલના તેલનું સેવન માપસર, પ્રમાણસર, યોગ્ય માત્રામાં કરી શકે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.